નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, પાટણ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો નવ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો નવ રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. મહુવા માર્કેટ યાર્ડ બારસો ચુમ્મોતેરથી તેરસો એંસી રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ આઠસોથી ચૌદસો પાંચ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો એક રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો, કડી માર્કેટ યાર્ડ તેરસો એકતાલીસથી ઊંચામાં ઊંચા ચૌદસો ને સિત્તેર રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી ચૌદસો ને એકોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ચાણસ્મા માર્કેટ યાર્ડ એક હજાર એકોતેરથી તેરસો બાસઠ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો પાંચ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં મિત્રો સારા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. હિંમતનગર માર્કેટ યાર્ડ તેરસો દસથી ચૌદસો સિત્યોતેર રૂપિયા. કુકરવાડા માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી ચૌદસો એકાણું રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ નવસોથી ચૌદસો સત્તાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, થરા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, માણસા માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધાંગધ્રા માર્કેટ યાર્ડ અગિયારસોથી ઊંચામાં ઊંચા ચૌદસો ને એકોતેર રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ એક હજાર એકવીસથી પંદરસો ને પાંચ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો પચીસથી ઊંચામાં ઊંચા ચૌદસો પંચ્યાસી રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડ બારસો એકાવનથી ચૌદસો અઠ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિરમગામ માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો તેતાલીસ રૂપિયા. તો મિત્રો, વાત કરીએ આજના કપાસના સરેરાશ બજાર ભાવની. તો મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવ ચૌદસો પચાસ સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને રોજે રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવથી માહિતગાર રહેવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો, ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.